મારા હાહુ બેઠા. તો ને બટેટા અને રીંગણા દેખાય.
મને બટેટા ગમી ગયા એટલે લઈ લીધા. કેટલા મસ્ત બટેટા છે.
ગઈમાં ગઈમાં બટેટા ગઈમાં. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે ને બ્લોગની શરૂઆત કરીએ. અને આજ મારા દિવસની શરૂઆત થઈ છે 11:15 વાગે. આજ બ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ મોડું થઈ ગયું. ઘરના બધા વાસી કામ થઈ ગયા અને બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો ત્યારે મેં બ્લોગની શરૂઆત કરી, કેમ કે થોડાક કામમાં વ્યસ્ત હતી અને સાહેબને આજે ઉતાવળ હતી દુકાને જવાની, તો સાહેબે દુકાને વયા ગયા છે. આજે ધારા નથી ગઈ સ્કૂલે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ કે આજ ધારાબેનને ગળામાં દુખતું હતું એટલે ધારા નિશાળે નથી ગઈ. અને જો અત્યારે રમે છે રમકડાથી. અને મારા ઘરના બધા કામ થઈ ગયા છે ને બા અહીંયા હિંડોરે હિંચકે છે. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અને જો અમારી ફેમિલી આવી ગઈ છે ગીત ગાવા. કોયલબેન ઉપર બેઠા, એક કોયલબેન નીચે બેઠા. તો કંઈ નહીં, હાલો હવે હું બા બે થોડીક વાર હિંડોરે બેસું અને પછી કરીએ બપોરની રસોઈની તૈયારી. હું બનાવવું એ વિચાર કરવાનું, ટાણે ટાણે એ જ રામાયણ હોય. શું કરવું બા?
જે કરવું હોય.
કાલ તો બાઈએ સાંજે શીરો બનાવ્યો હતો, મસ્ત શીરો ખાધો હતો ઘણા ટાઈમ પછી. બા શીરો બહુ મસ્ત બનાવ્યો, ક્યારેક તમે આવજો ખાવા, કા બા? મને બાના હાથનો શીરો બહુ ભાવે. જો કે હું બનાવું પણ બા બનાવે ને એ શીરો કંઈક અલગ જ હોય, એટલે મને બા બનાવે ને એ શીરો બહુ ભાવે. તો કંઈ નહીં, શોર્ટ વિડીયો તમે જોયો ન હોય ને તો જોઈ લેજો, મેં કાલે જ અપલોડ કર્યો હતો. તો હવે બપોરની રસોઈની તૈયારી કરશું. થોડીક વાર હિંડોરો બેસી લઉં, કેમ કે આજ તો ધારા સ્કૂલે નથી ગઈ એટલે કોઈ ટેન્શન નથી તેડવા જવાનું કે. અને આમ થાય સાહેબ તો આવે 1-1:30 વાગે, ત્યાં તો 10 વખત રંધાઈ જાય, ખબર?
હા.
તો હાલો હવે જોઈએ હું બનાવવું ઈ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો કંઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને. શું આવશે ધારા કંઈક કે? શું કે ધારા?
કલર ઉડાડવાનું આવશે.
કોણે કીધું કલર ઉડાડવાના આવશે? જો અમારે ઉતાસણીની તૈયારી થઈ ગઈ. ધારાએ પિચકારીને ગોતીને લઈ લીધી. જો સામે જ રાખી એટલે યાદ રહી, કા ધારા? અને મેં લાકડી રાખી જો બાજુમાં. કેને પીટેડી લે? જો તારા મન કે પીટેડવાનું. ધ્યાન રાખજો, એ મારા હાહુ બેઠા.
તો હું હાથું ના પીટેડી.
તો
હવે મજા કરું હું ગાંડું.
જો ધારાની વાણી તમે સાંભળો. જો લીધો સોય દોરા ડબલું મૂકી દે.
નહીં મને.
રમકડાથી રમી લીધું, હવે બટનથી રમશે. અને કેવું પીટે નાખે. હવે કાલી તો કાલી જ છે. સારું હાલો, હવે તો હું રસોઈ માંડું, નહીં રાઈ નહીં બેઠી રહી તો ટાઈમ જાય ખબર. જો બતાવું તમને, બટન લઈને બેઠી. ધારા એમાંથી સોય લાગશે ને સોફામાં ક્યાંય પડશે ને સોય તો હેરાન થઈ જાય હું હો.
મને ખબર હે.
આ બટનથી કોણ રમે? હે,
બટન તો હું જ રમું ને.
એટલા રજા રાખી હતી સ્કૂલે?
મને કાંઈક ચિત્ર બનાવવા હે એટલે.
ડ્રોઈંગ બુક મેં કાલ લઈ દીધી ને, એમાં ચિત્ર બનાવવાના હોય, આમાં ન હોય. ડબ્બામાં ભર લે હાલો બધું મારો દીકરો. જો મારે ધારા ડાઈ છો, બધું ભર લે હમણાં. પછી તમને એક મસ્તનું ચિત્ર દોરીને બતાવશે. હાલો ધારા ચિત્ર દોર લઈને પછી હું તમને બતાવું હો. ક્યાંય જાતા નહીં, અહીંયા જ રહેજો. ટાઈમ થયો છે 1:10નો. મારે બપોરની રસોઈ થઈ ગઈ છે ને અમારા ધારાબેનના બે દાંત હલે છે, એક ઉપરનો ને એક નીચેનો. એટલે હમણાં ધારા બોખી, પછી ધારાને ખાલી શીરો જ ખાવાનો. કા રોટલી ખવાવે
મમ્મી પણ પપ્પા આવ્યા જ નથી.
તો પણ હું શું કરું? આમ જો, આ મારા ગાલ જો, આમ ગાલ જો. જો મેં અત્યારે જો આ ગાલ પીચોડિયામાં દવા લગાડી છે દેશી, કેમ કે હજી ગાલમાં હોજો છે, દેખાય ને, આ બાજુ નથી, આ બાજુ છે. ને સાહેબ હજી આવ્યા નથી, ધારાને લાગી છે ભૂખ. તો હાલ તને જમવા આપી દઉં.
પપ્પાને ફોન કર.
પપ્પા ભેગું જમવું છે, એકલું નથી જમવું ને મારે બધું મેળ કેમ કરવો? સાહેબ નહીં આવે ત્યાં લગી જમવાય નહીં બે, અને ઠાકલાય ચાલુ રહે. નાસ્તો આપીને તો બપોરનું બગડશે. અને બાઈ ગયા છે દુકાન બાજુ આટો મારવા, કેમ કે ઘરમાં બેઠા બેઠા તેને હક ન થાય. જરીક આમ આટો મારે ને તો પગે મોકરો થાય ને બે વાત કદાચ. હું ફોન કરું
હા, પપ્પાને ફોન કર.
આગળ, હું કે નહીં સાંભળજે તું પેલા સ્પીકરમાં જ રાખી દો. હલો,
પપ્પા તમે કઈ આવશો? આવો ને અમે તો.
ભૂખ લાગી.
ભૂખ લાગી પપ્પા, ભૂખ લાગી, જલ્દી ખોલીએ.
તે તું ન્યા કા પહોંચી ગઈ?
આ પપ્પા, હાલો ને તમે.
<laughs> ફોન કરતી કરતી પણ તું
આવો ને ભાઈ છાના મુના.
ડેલીએ પહોંચી તો તાર પપ્પા આવી જાય. જો પ્લેન આવે, પ્લેન ક્યાંક દેખાય જો. આવે ને હવે ફોન કાંઈ.
પપ્પા, તમે ફોન, તમે જલ્દી આવો. હાલો ને.
છે નક્કી ક્યાં બેઠી હતી ને ક્યાં પહોંચી ફોન લઈને.
હાલો ને પૈસા.
બા ક્યાં? ત્યાં દુકાન નથી આવ્યા?
નહીં.
એ તો કલાકથી વયા ગયા.
રસ્તામાં મને ભેગા થયા હતા જયેશભાઈ દુકાન પાસે.
તો આ ઓલી દુકાને ગયા છે.
હાલે ફોન કરું.
કે હાલો હવે હાલો, નહીં તો હવે ધારા પછી હવે રોઈ રોઈ નડતી થઈ. મારે રસોઈ થઈ ગઈ, રસોઈ માંડી તવી ના ગયા તા. હાલો, મારે કપડાં લેવાના છે. જો દોરિયા પડ્યા. અમારે ઘૂઘીને થઈ ગઈ નીંદર. જો આવે. આવો આવો, ઘૂઘી નીંદર થઈ ગઈ જો.
હાલો.
હા,
આમ કરો તો શું લગાડ્યું?
ગુગુલે.
મેં લગાડી દવા ગાલ પિચોરિયાની બેન. કા ઘૂઘી? દેશી દવા લગાડી, દેશી દવા.
ગુગુલી.
જો
એ હવે ઉઠી છે.
ગુગુલી ગુગુ ગુગુલી ગુગુલી
ક્યાં બા?
જતઈ જતઈ
ગુગુલી, કપડા નો ખવાય કોઈ દી.
થોડીક વહેલી આવી હોત તો ઘૂઘી.
કા?
તારા બેનને અમે થોડુંક હાલતા હતા, ભૂખ લાગી, જમવા બેહવું. મેં કીધું જમવાની થાળી તૈયાર કરી દઉં તો તું બેસી જા. તો મારા પપ્પા આવ્યા પછીથી ફોન કરતી કરતી અહીંયા આવી રોતી રોતી. અને પપ્પાને કે હાલો ને હાલો, જતી આજ નિશાળે નથી ગઈ. આવે
પણ એ ઉઠી જ છે હજી.
સારું હાલો, બા આવે એટલે જમવા બેસીએ. બા આયલા આવે નિરાંતે.
એ ગુગુલા.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલ્યો ઘૂઘી કેતા જય શ્રી કૃષ્ણ કેતા.
ગુગી ગુગી, જય શ્રી કૃષ્ણ.
દાંત ને એવું ફૂટે જ ને એટલે.
આના દાંત ફૂટે ને મારા દાંત, ધારાના દાંત હલે, બે દાંત હલે. હમણાં બોખી ધારા બોખી.
હે,
આજો.
કોણ આવ્યું?
એટલે હમણાં દુબળી પડી ગઈ છે.
કોણ આવ્યું? આય ઘૂઘી ઘૂઘી ઘૂઘી.
દાંત ફૂટે જ ને એટલે.
હાલો ઘૂઘી જમી લે. હા, તારે ઉપાધિ નથી, અમારે હજી જમવું.
ગુગુલી
હા, અબ્દુલભાઈ ને ધારાને હું છત્રી નાકડો છે કે ખબર નથી.
ગુગુલી.
ટાઈમ છે 1:30 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. તમે પણ આવી જાઓ.
તો આવી જાવ બધાય બપોરા કરવા.
હા,
બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, ગાજર મરચાનો સંભારો, ઠંડી ઠંડી છાશ, શેકેલા મરચા, લીંબુનું અથાણું, ગોળ કેરીનું અથાણું, અડધો પાપડ અને આમરીનું અથાણું. કેમ કે ધારાને આમરી ખાવી હતી તો એના હાટું થઈને આમરી કાઢી. જો એટલી છે. આ મસ્ત લાગે હો ખાવામાં, મને તો બહુ ભાવે. સવારે મેં બે ચાર ખાધી હતી. કે અને ધારાને લાગી છે જોરદાર ભૂખ, કેમ કે ક્યારની કહેતી હતી ખાવું ખાવું, પણ સાહેબની રાહ જોતી હતી. સાહેબ ન આવે ત્યાં લગી જમવા બેહે નહીં. જમવા ગયા હોય તો વાત અલગ છે, પણ ત્યાં લગી નો બેહે કા કેમ ના?
બીજું દે દે.
તો હાલો બપોરા કરી લઈએ.
આ તો હું
તો આવી જાવ તમે બધા. હા બોલો.
આ હું લગાડ્યું?
આ ઓલી દવા તમે લઈ આવ્યા ઈ દેશી, એકલી એકલી બહુ ખાવ ને તે ગાલ પિચરિયા થયા.
ગાલ પિચડિયાને. હા, હમ ફેર છે ને એનાથી તો.
હા, એટલે મને અત્યારે બહુ કાન દુખતો હતો ને ગાલમાં ગોજોયો તો જો દેખાય, તો મેં કીધું અત્યારે લગાડી લઉં ને પછી સાંજે લગાડી લઉં, એટલે બે વખત થઈ જાય એમ.
હમ હમ.
કેમ કે રાતના તો રોજ લગાડું છું, મતરાઈ વહી છે, દવા નથી લીધી, હવે જોઈએ કેટલા દી મટે. તો હાલો કઈ નહીં, વાતો તો મારી ખૂટશે જ નહીં, તો કરી લઈએ બપોરા ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:10નો અને ધારા અહીંયા એવી વાતો કરે છે ને કે તમે વિચાર્યું ન હોય. હું વાસણ ઉટકતી હતી ને તો સાંભળતી હતી કે ક્યાંથી આટલું નોલેજ લઈ આવે ને ક્યાંથી શીખે ને એ ખબર નથી. ધારા શું કહેતી હતી તું? હાલો થોડુંક તમારી એ શેર કરીએ.
પહેલાના જમાનામાં હે ને જે ઇરેઝર નહોતું, પેન્સિલ નહોતી, કાંઈ નહોતું, દફતર નહોતા, ખાલી પાટી પેન જ હતા અને થેલી
હમ હમ હમ
ના ના, ઇન્ડી પેન હતી હો, સાઈ
હતી.
હમ
ભરતા.
પછી બીજું શું નહોતું? પછી ફોન હતા?
આ બીજું સૌથી પહેલાના જમાનામાં હે ને ફોન નહોતા, ટેલિફોન નહોતા.
હા. હમ
પછી ખાલી એક ટપાલ હતી. ટપાલ આપણે મમ્મી આપણી દૂર દૂર રહેતી હોય તો આપણે ટપાલ લખીને મોકલીએ.
હમ
પછી ટપાલનું એક ખાનું હોય, એમાંથી ટપાલ આપણે કાઢીએ નીચેના.
હમ હમ હમ
એ બધું મેં હે ને ત્યાં નિશાળે બધું શીખડાવે અમને.
હે, પછી આગ કેમ પ્રગટાવતા? આગ?
આ ઓલું ગોળ ખાડો કરી પછી એમાં લાકડા આમ સીધા રાખી, પછી એમાં જલાવી પછી તપેલી રાખતા.
હમ હા. હમ હમ હે,
કાચનેટ નાખતા
તો તને પેલાના જમાના ગમે કે અત્યારનો જમાનો ગમે?
પહેલાના અત્યારનું.
પહેલાનું.
પેલાનો.
હા, જૂનવાની વસ્તુ તો મને બહુ ગમે એમ તો.
હે, પછી બીજું કઈ
બીજું કાંઈ નહીં.
તે જોઈ જૂનવાની વસ્તુ?
હા, મેં બધું બતાવ્યું.
ઇન્ડી પેન, પેલા ઇન્ડી પેન હતી, એમાં સાઈ ભરતા, થઈ હતી.
હા, પણ એ જૂની વસ્તુ કેને કહેવાય તારે?
હે,
જૂની વસ્તુ હે ને તે હે ને ઓલા હે ને ઓલા પથ્થરના વાસણ હતા ત્યાં પહેલાની, સૌથી પહેલાની જમાનામાં તે પથ્થરના જ હતા બધાય.
હા. હમ હમ હા, પછી? હમ
પંખા નહોતા ને કા આવા આડિયા હતા, કઈ હોતું જ નહીં
હા,
પછી બીજું શું હતું?
કબાટ.
વાસણ તો પથ્થરના હતા, પછી
પછી
જમતા હું એ લોકો?
એ જ
ચાલ બાપુ તને ખાઈ
પછી એમાં એવા બધા એના વાસણ હતા ને, એમાં બધા ખાતા નહીં, એટલે કે
હમ હે
કઢી ભરાઈ.
થાળામાં થાળ નો હોય એક આપણે ગોળ ગોળ, પછી કોકને જમાડવું હોય તો અવળો મોટો થાળ લઈ આવે ને પછી એમાં બધું નાખી દે, પછી બધાને દે, આમ આમ ધક્કો મારીને બધાને દે.
હમ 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 એ પીરસવાનું કહેવાય, એને પીરસવાનું કહેવાય.
થાળને ધક્કો માર.
પંગતમાં બેસવાનું અને બધાને એક હારે એવી રીતના જમવાનું. પહેલાના જમાનામાં બુફે નહોતું, બુફે નહોતું કે આ ઊભા ઊભા જે અત્યારે આપણે લગ્ન પ્રસંગમાં જાય ને થાળી લાઈનમાં ઊભીને લઈએ ને એમ જમવાનું નહોતું. બધા આમ પંગતમાં બેસે ને પછી ત્યાં છે ને પીરસી આવતા, એ પીરસે બધાને અને પછી જમવાનું બધાય, નાના મોટા કે ગરીબ હોય કે રંક હોય, બધાને એક જ હારે બેસવાનું. એ જમાનામાં એ સિસ્ટમ હતી. તો જોયું ને, ધારા ઘણી જૂના જમાનાની વાતો કરે, મારા દાદીના એના દાદીના વખતની વાતો કરે, મારા જીનકાકાના દાદીમાં, આ અમારા દાદીમાં છે, સાચું ને?
રોજ અમારે નિશાળે એમ જ પીસે, હવે તો એમ જ પીસે.
હે, એમ જ પીરસે. તો હવે હુઈ જવું કે નહીં? ઘણી બધી જૂની વાતો થઈ ગઈ. તો તમને અમારા ધારાની આ કાલી ગેલી વાતો ગમી કે નહીં જરૂરથી મને કહેજો, કેમ કે રોજ એક પીરિયડ ધારાની સ્કૂલે આવે જૂના કલ્ચર વિશે, જૂની વાતો વિશે, એટલે રોજ ને રોજ અવનવી માહિતી આપે અને છોકરાઓને શીખવાડે. એટલે ધારા રોજ આવી અને મને આ બધુંય કહે. એટલે અત્યારે ધારા છે ને બાને બધું કહેતી હતી. હું વાસણ ઉટકતી હતી ને ત્યારે કે બા આમ હતું આમ હતું, અને બાને લઈ ગઈ હતી કે હાલો આપણે કુંડાળા રમીએ. ફરી આમ કુંડાળા કર્યા.
આ મમ્મી પણ પહેલાના જમાનામાં હે ને રમકડા નહોતા એટલે.
હા, રમકડા નહોતા. એટલે તમે ક્યારેય આવી રીતના કુંડાળા રમ્યા છો કે નહીં એ મને જરૂરથી કહેજો. અમારા ધારાને તો બહુ ગમે રમવું અને મને ઘણી વાર કે કુંડાળા રમવાનું. હું ધારા બે એક દિવસ છે ને રમશું ને તમારી એને શેર કરશું કા. તો તમે કોઈ કુંડાળાથી રમ્યા કે નહીં, તમને જૂની વાતોની કેટલી માહિતી છે એ બધું મને કમેન્ટમાં કહેજો.
આજે હાંજે રમશું
તો હાલો હવે થોડીક વાર ધારાબેનને હુવડાવી દઉં ને પછી મળીએ.
મમ્મી,
હવે થોડીક વાતો હાંજે હાંજે.
આજે હાંજે હે ને આપણે કુંડારા રમશું હાંજે.
સારું હાલો તો મળ્યા. જો હાંજે કુંડાળા રમશું. અને એક જગ્યાએ તો સ્થિર થઈને ક્યાંય ન ઊભે, એ ચંચળ છે, આમથી આમ ને આમથી આમ ફૈરા જ કરશે, એના જીવને શાંતિ ન હોય, એ હુવે ને એટલી જ ઘડી શાંતિ. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. અને સાહેબ તો જમીને જ સીધા દુકાને વયા ગયા હતા, કેમ કે જમતા હતા ને ત્યાં ફોન આવી ગયો હતો, એટલે ગયા છે દુકાને. હવે આવે તે આવશે કીધું તું ઠેક.
પાછા આવશે હો ઘરે, એમ કીધું તું.
ધારાને કહીને ગયા હતા કા, કેમ કે અમારે ધારાને કેવું પડે, કોઈને કહે કે ન કહે કા. સારું હાલો તો મળ્યા. બહુ વહેલા ન થાય હે?
એકદમ વહેલો આવ્યો.
આવું છે
તમારા આટલું બટેટા લેવો.
બટેટા, સાહેબને બટેટા અને રીંગણા
મને બટેટા ગમી ગયા એટલે લઈ લીધા.
કેટલા મસ્ત બટેટા હે.
ગઈમાં ગઈમાં બટેટા ગઈમાં. ટાઈમ થયો છે 3:15 વાગ્યાનો. સાહેબ જમીન તરફ ગયા હતા દુકાને, હમણાં આવ્યા ને લઈ આવ્યા બટેટા.
બા હુઈ ગયા, બા હુઈ ગયા, ધીરે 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 પણ બા હુઈ ગયા હે.
જોવું છે કેવું હોય. પોતે નતું શું છે દોરી? હા હાલો, 8 દિવસે કાળી દોરી આવી.
મને કે તું ખોટું બોલે કે નરેશ કાકા કે. પછી મેં વિડીયો કોલ, મેં કીધું મારામાં હંધાય કોલ હે ને રેકોર્ડિંગ થાય.
હા હા
પછી મેં એને સંભળાવ્યું, મેં કે હું ભૂલી ગયો કે.
હા, તો પછી એમ કે કાળી દોરી રેશમની જ મગાવી હતી.
ના, એ કે તે ઓલી જ મગવી હતી કે.
આ તમે છે ને પેલા આનું ડ્રોઈંગ જોઈ લ્યો એટલે આ હુઈ જાય. આ ભગવાન, આજ તો આની હાવ લોહી પીધું છે ધારાએ.
હે
હુતી નથી ને કયું ને કલકલ કલકલ કરે છે. ધારાનું ઓલું ડ્રોઈંગ દોર્યું હતું ને એને પપ્પાને બતાવવું છે તો એ હુતી નહીં,
હાલો જોઈ લો, હાલો.
મમ્મીએ બનાવ્યું
મને એ ન ઓલું કરવા દીધું. બા તો હુઈ ગયા. જો
આ, મેં બનાવ્યું આ, મમ્મીએ બનાવ્યું.
હવે એમાંથી કોનું ડ્રોઈંગ વધારે સરસ છે એ પેલા બતાવો. અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, બધાને બતાવું, બધાને બતાવવાનું છે. જો ફ્રેન્ડ,
આ મારું ડ્રોઈંગ છે.
આ ધારાએ ડ્રોઈંગ કર્યું હતું, તમે આગળ જોયું હતું, અને આ ડ્રોઈંગ મેં કર્યું. હવે આમાંથી કેની ડ્રોઈંગ સારી છે એ કયો
મોર હું આનો ઓલો પડખું છે ને હાકડું થઈ ગયું ને પગ મોટા થઈ ગયા આના.
કે ના? એ મેં એને શીખવાડ્યું હતું, મેં પેલા પાર્ટીમાં શીખવાડ્યું હતું કે આ રીતના હાથી બનાવાય. તો એની એની રીતના, મેં એને બીજું કોઈ ગાઈડલાઈન નથી આપ્યું, એની એની રીતના કર્યો. કેમ કે ડ્રોઈંગ બુક લીધી તો હવે ડ્રોઈંગ તો કરવી જોઈએ ને. ને આ મેં બનાવ્યો હતો, બરાબર ભાઈ કે નહીં?
બે મસ્ત બન્યા બે.
ધારાનું મસ્ત બન્યું કા?
હમ.
જો તાર પપ્પાએ કીધું તે મસ્ત બનાવ્યું ડ્રોઈંગ. તો તમને આમાંથી કયું ડ્રોઈંગ વધારે પસંદ આવ્યું જરૂરથી મને કહેજો.
હવે પરમદી ને એક ફૂલ બનાવવાનું હે. એક દી મૂકીને એક દી કલર છે ને ડ્રોઈંગ દોરવાનું એમ કીધું તો કે
એટલે તમે બધા છે ને રાહ જોજો, કાલે ને પરમદી ધારાનું ફૂલનું ડ્રોઈંગ.
કયો એ ધતુડાનું ફૂલ દોરી?
હવે ઉઈ જા બાપા.
કયું ફૂલ દોરી?
હવે એ કોઈ ફૂલ નતું. બા હુતા, બાને તો હુવા દે, તમે તો ન હુતા, એને તો હુવા દે. હાલો ભાઈ,
મને નથી.
હાલો.
બાને કે હાલો મારે ભેગા કુંડાળા રમવું હોય. પછી મને લઈ પછી હું રહી મીજરી, પછી વાસણ ઉટકા. ના તો જૂના જમાનાની વાતો જ હાલે છે દાદીમાં પણ. હાલો દાદીમાં, હાલો લાઈટ બંધ કરો, હાલો મળીએ થોડીક વાર રહીને. કેમ કે અમારે ધારાના ઘડીક વારમાં હુવરાવી જરૂરી જ છે, ન હોય ને તો મારું કોઈ કામ નહીં થાય. ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો અને મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને પછી બા જાહે હવેલીએ અને હું કરીશ રોંઢાના કામ.
નહીં,
અને ધારાબેનનું રોવાનું હાલે છે, બાને ના પાડે છે, હવેલીએ નથી જવા દેતી. કા
મને નથી જવું.
પણ એના હારે રમવું હે.
હમણાં દર્શન કરીને આવતા રહ્યા પછી રમજો.
નહીં.
તો તું છે ને, તું પેપરનું થોડુંક વાંચી લે ફટાફટ.
નહીં.
કાલે પેપર છે એટલે. કઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી બનાવે છે નાનકડું એવું પર્સ.
હા, પછી બની જાય ને પછી તમને બતાવીશ હો. ધારાને હાલે ને મારે હાલે કાજરા, મા દીકરી બે વચ્ચે અમે એક પર્સ બનાવવું મસ્ત, એટલે મારે શીખાઈ જાય.
ને આટલી હારમાં ચકલા બોલે, બોલો.
લેલાયડા છે, લેલાયડા, ચકલા નથી. 6:30 વાગી ગયા દીકરા.
માં, અત્યારે કોણ બોલતું હોય છે?
ચકલા, બીજું કોણ બોલે? હાલો, સિવાય જાય ને પછી તમને બતાવું હો.
આમાં. બાય.
ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. આ જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે ને હજી વધારાનું શું બનાવે છે અંજુ? શું બનાવો?
ચા, ચા.
ચા, વધારાનો ચા.
કેમ કે મેં બનાવ્યા છે અત્યારે બીટ દૂધીના ઢોકળા, એટલે સાહેબને ઢોકળા એ ચા જોઈએ, તો અહીંયા મસ્ત મસાલાવાળી ચા મૂકી છે ને અહીંયા મેં રસિયા ઢોકળા વઘાર્યા છે. મને સૂકા ઢોકળાનો ભાવે, મને રસિયા ભાવે, એટલે હું ધારા બે રસિયા ઢોકળા ખાઉં અને સાહેબને બા ખાય સૂકા ઢોકળા, એટલે એની હારે ચા બનાવી છે અને મસ્ત એવું પસે બનીને તૈયાર થઈ ગયું છે. જો ધારા આવી ગઈ, મને ખબર જ હતી. અને ધારા એનું અટમ ટટમ બધું આમાં ભરી લીધું. આજ મેં શીખવા હાટું બનાવ્યું હતું સાહેબ, કેવું બન્યું?
મસ્ત બન્યું.
અંદાજે જો.
ઊંચું કર, હા.
ઓલો ઠેલો બનાવ્યો ને એનો મગજમાં શેપ હતો ને એની ઉપરથી આ કટકો પડ્યો હતો ને, તો મેં કીધું ટ્રાય કરું. તો મેં કીધું ક્યાંક ગયા હોય ને બહાર તો બધી અમારી કટલેરી છે ને એક જ પર્સમાં પડી રહી ને એક જ સાચવવું પડે. ફોન આવી જાય, ચાવી આવી જાય, બધી વસ્તુ આવી જાય ને. તો આ પર્સ કેવું લાગ્યું છે એ મને જરૂરથી તમે કહેજો. અને આજે મેં શેના ઢોકળા બનાવ્યા ખબર છે? હાલો તમને બતાવું. આજ મેં છે ને એક્સપેરિમેન્ટ કર્યો છે, કેમ કે મારા ધારા બીટ ખાય નહીં, સાહેબે ન ખાય, હું એક જ ઘરમાં બીટ ખાઉં, એટલે મેં આજ બીટના ઢોકળા બનાવ્યા છે અને સૂકા અને રસિયા બેય બનાવ્યા છે. ને મેં આજ પહેલી વાર જ બનાવ્યા છે, પણ એટલા મસ્ત બન્યા છે ને ઢોકળા, કેમ કે ઢોકળા બનાવીને મેં બાફીને સ્ટીમ કરીને રાખી દીધા હતા ને, તાજ ધારા 3 ઢોકળા ખાઈ ગઈ બાફેલા, વઘારવા તો પછી દીધા. તો હિસાબ કરો કેવા મસ્ત બન્યા છે. તો તમારા ઘરમાં છોકરા જો કંઈ એવું શાકભાજી ન ખાતા હોય ને તો આ રીતના છે ને કોઈ પરોઠું બનાવીને કે ઢોકળા બનાવીને છે ને તમે ખવડાવો ને તો છોકરાઓને ખબર નહીં પડે અને ખાહે અને એને મજા આવશે. અને આનો શોર્ટ વિડીયો ચેનલમાં આવી ગયો રેસીપી સાથે, ન જોયો હોય તો જોઈ લેજો. ને જો એમાં કંઈ તમને ન સમજાણું હોય તો મને કમેન્ટમાં કહેજો, તો ફરી પાછી હું આ રેસીપી બનાવીશ ને તમારી ડિટેલમાં શેર કરીશ. અત્યારે તો બહુ મસ્ત ઢોકળા બન્યા. કાકા ધારા તમને કહે ચાખીને કેવા બન્યા. ધારાને તો મજા મજા, સાહેબે ચાખ્યા, સાહેબને મસ્ત લાગ્યા. સાહેબે પેલી વખત આવીને જોયું ને તો કે આ શું બનાવ્યું, કંઈ ખબર નથી પડતી કે ત્યાં અલગ જ. અને બારોબાર લગી સુગંધ આવતી હતી જ્યારે મેં આ સ્ટીમ કર્યા ને ત્યારે, વઘાર તો કર્યો નહોતો. તો એવા મસ્ત ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ઢોકળા અને પસ કેવા બન્યા જરૂરથી મને કમેન્ટમાં કહેજો. Bye bye.
જય ભોલેનાથ.